નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. સાબરકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદ થયા બાદ ખેતીવાડી વિભાગે સર્વે શરૂ ન કરતા ભારતીય કિસાન સંઘ દ્વારા વડાલી બંધનું એલાન આપવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ વડાલી તાલુકો સંપૂર્ણ બંધ રહ્યો હતો, તો સમગ્ર તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં વડાલી ખાતે એકત્રિત થયા હતા અને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ તબક્કે ખેડૂત અગ્રણીઓ દ્વારા જણાવાયું હતું કે સરકારમાં અનેકવાર રજૂઆતો કરી આવેદનપત્રો પણ આપ્યા હોવા છતાં કોઈ કામગીરી થઈ નથી. એક મહિના પહેલા થયેલા કમોસમી વરસાદમાં વડાલી તાલુકામાં મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. કરા પડવાથી પાક તદ્દન નષ્ટ થઈ ગયો છે. તેમ છતાં સરકાર દ્વારા સર્વે માટેની કોઈ સૂચના આપવામાં આવી નથી અને ખેતીવાડી વિભાગ કોઈ કામગીરી કરતો ન હોવાને લઈને ખેડૂતોની હાલત બગડી રહી છે. ત્યારે જો હવે સર્વે નહીં થાય તેઓ અંત સુધી લડી લેવા માટે મક્કમ બન્યા છે.
બે તારીખે વરસાદ સાથે કરા પડ્યા અને કમોસમી વરસાદના કારણે વડાલી તાલુકામાં મોટા પાયે નુકસાન થયું. તો અમે બધે વાર આવેદનપત્ર આપવા છતાં પણ અમારી માગણી સંતોષાઈ નથી. તો અમે આજે કિસાન સંઘ સાથે વડાલીના ખેડૂતો આજે સાથે મળી અને નક્કી કરેલ છે, જો બે દિવસમાં અમારી માગણી નહીં સંતોષાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું, રસ્તા રોકો કરીશું અને ત્યારબાદ આવનારા સમયમાં ચૂંટણી નજીક આવી રહી છે, ચૂંટણીનો બહિષ્કાર કરીશું. દરેક વડાલી તાલુકાના ગામડામાં બેનર લગાવી અને નક્કી કરીશું, કોઈ પણ ચૂંટણી પ્રચારક પ્રસારકને અમારા ગામડામાં આવવા નહીં દઈએ અને સો ટકા ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું.
કાકા, જે પ્રકારે આજે આંદોલન કરવામાં આવ્યું છે, શું મુદ્દો આજનો?
એક મહિના ઉપર થઈ ગયો વડાલી તાલુકાની અંદર કમોસમી વરસાદ, સાબરકાંઠા જિલ્લાનું વડું મથક વડાલી. આજે પરિસ્થિતિ એવી છે કે અધિકારી સરકારની વાટ જોઈ રહી છે, સરકારે આ સૂચના આપતી નથી નેચર કે ભાઈ તમે ખેડૂતોનું જે નુકસાન થયેલું છે, ઘઉં, વરિયાળી, એરંડા, તમાકુ વગેરે, જીરું બધું સાફ ખતરનાક ખરાબ થઈ ગયું છે, બિલકુલ એકદમ બરફના કાળા પડ્યા. સાહેબ જોયું તો બરફના કાળા જોયા ના જોયા એવા ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા છે. છેવટના સરકાર રોડ ઉપર લાવી દીધી. એ આવી એની મર્યાદા છે સરકારની માગણી કરવાની. કોઈ માગણી અમારી વ્યાજબી છે, છતાં નેચર કોઈ અધિકારીઓને સૂચના નથી આપતા. તો નહીં આપે તો ભારતીય કિસાન સંઘ કોઈ પણ સંજોગે આખો ગુજરાત સાબરકાંઠા જિલ્લો ગામડે ગામડે જઈને જાગૃત કરી અને ભયંકર કાર્યક્રમ ઊભો કરીને આંદોલન કરવામાં આવશે, જેથી કરી સરકારને આજે કોણ ખોલીને કહેવામાં આવે છે. એટલે હું તો મામલતદાર સાહેબને વિનંતી કરીને કહું છું કે સરકારના પ્રતિનિધિ તરીકે છો, આજે કોઈ પણ સંજોગે જો ખેડૂતોને જો ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવામાં જાય ભારતીય કિસાન ખસકાશે નહીં.
અગાઉ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, આવેદનપત્ર આપ્યા બાદ માગણી કરવામાં આવી હતી. આજે શું કાર્યક્રમો કરવામાં આવે, આગામી સમયમાં કેવા કાર્યક્રમો કરવામાં આવશે?
આ કાર્યક્રમો આંદોલનો તો જોર ચાલે જ છે. બે ફેરો આવ્યું અંદર આવેદનપત્ર મામલતદાર સાહેબને, કલેક્ટરને, સરકારને, છતાં હજી કોઈ ઓખો ઉઘરી નથી. પણ આજની તારીખમાં ધરણાનો કાર્યક્રમ છે. ધરણાના કાર્યક્રમની અંદર તમામ સાબરકાંઠાના ખેડૂતોને બોલાવવાની અમારી એક યોજના છે. જો નહીં આવે, જો રિઝલ્ટ નહીં મળે, સમાધાન નહીં થાય સરકાર આથી, તો અમે આંદોલન છોડવાના નથી. કોઈ પણ સંજોગે જે કંઈ થવું પડે, શહીદ થવું પડે તો શહીદી લેવા તૈયાર છે. અમારા ઓગણીસ માર્ચે શહીદ કાર્ય શહીદની આવે છે કાર્યક્રમ અમારો, એટલે ભેગા ભેગી ભલે અમારા કાર્યકર્તાનો, ખેડૂતોનો શહીદી ઉજવાય તો ચિંતા નહીં.
આજે આ રેલ રેલી પણ યોજવામાં આવી હતી. આગામી સમયમાં લોકસભા ચૂંટણી પણ આવી રહી છે, કેવા કાર્યક્રમો રહેશે?
ચલત કાર્યક્રમો, લોકસભાની ચૂંટણી આવે છે ને અમારો કાર્યક્રમ ચાલુ ચાલુ જ રહેવાનો, અમે છોડવાનો નથી.
શું નામ દાદા તમારું?
મારો અમૃતભાઈ રાવે પટેલ, સાબરકાંઠા જિલ્લા ભારતીય કિસાન સંઘ પ્રમુખ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.